હાલ કપરા ઉનાળા સમયમાં હાલ દર્દીઓને રક્તની ભારે તંગી પડી રહી છે ત્યારે આદિવાસી વિસ્તારમાં દર્દીઓ માટે જરૂરી રક્ત અહીં મળી રહે તે માટે છોટા ઉદેપુર શહેરના આયુષ બ્લડ સેન્ટરના સંયુક્તથી મેડિટોપ હોસ્પિટલના સ્ટોરેજ સેન્ટર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરના દાતાઓએ રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી તો શહેરની હોસ્પિટલમાં બીમાર દર્દીઓ સર્ગભા સ્ત્રીઓની રક્તની ઉણપ ન પડે તે માટે મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું આ જ રોજ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર ખાતે મેડિકલ હોસ્પિટલની અંદર આયુષ બ્લડ સેન્ટર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે કેમ કે ઉનાળામાં દરમિયાન બ્લડની બહુ ક્રાઇસિસ રહે છે બ્લડ બેંકની અંદર બધા રોજના સિત્તેર પેશન્ટની રિક્વાયરમેન્ટ હોય છે એની સામે રિપ્લેસમેન્ટમાં ડોનર હોતા નથી અને એમાં ટ્રાઇબલ એરિયામાં છોટાઉદેપુર ખાતે તો સિકલ સેલના પેશન્ટ વધારે હોય છે હિમોપે આપણે હિમોફેલિયા સિકલ સેલ થેલેસેમિના પેશન્ટ વધારે હોય છે અને એના માટે બ્લડની ખાસી જરૂર રહે છે તો એ બ્લડની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે અહીંયા મેડિટોપ હોસ્પિટલમાંથી એક સરસ મજાનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને એની અંદર પચીસ જેટલા ડોનર તે ડોનેટ કરી દીધું છે અને જે ડોનર આવવાનું ચાલું જ છે આ જ રીતે જો દરેક લોકો બ્લડ ડોનેટ કરતા રહે તો ક્યારેય સમરમાં બ્લડની ખેંચ પડે નહીં અને દરેક જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એને બ્લડ મળતું રહે તો આવો આપણે નિર્ણય કરીએ કે બ્લડ બ્લડ ડોનેટ દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરો પાણી બચાવો અને વૃક્ષ વાવો આ નિર્ણય સાથે આપણે અહીંયા બધું જ કામ સારી રીતના કરી શકીએ છીએ પાયલ ભૈસાનિયા ફ્રોમ આયુષ બ્લડ સેન્ટર સહીદી સોમરા સાથે સી એન ટ્વેન્ટી વોર ન્યૂઝ છુટાઉદેપુર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ